દેશભરમાં આજે હર્ષોલ્લાસથી ઉજવાઈ રહી છે મહાવીર જયંતિ. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભેચ્છા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારત મંડપમમાં ભગવાન મહાવીરના 2550મા નિર્માણ મહોત્સવમાં રહ્યા ઉપસ્થિત. લોકસભા ચૂંટણી માટેનો પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજસ્થાનના બાંસવાડા અને ઝાલોર સિરોહીમાં સંબોધશે ચૂંટણી રેલી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બિહાર અને પશ્ચિમ બંગાળમાં કરશે ચૂંટણી પ્રચાર, તો રાજનાથસિંહ પશ્ચિમ બંગાળમાં કરશે ચૂંટણી પ્રચાર, તો જેપી નડ્ડા કર્ણાટકમાં ભરશે હુંકાર. રાંચીમાં ઝારખંડ મુક્તિ મોરચાની મહારેલીમાં જોડાશે અનેક દિગ્ગજ નેતાઓ. મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ, અખિલેશ યાદવ સહિતના વિપક્ષી નેતાઓ કરશે સંબોધન. પ્રિયંકા ગાંધી છત્તીસગઢ અને બસપા સુપ્રીમો માયાવતી ઉત્તર પ્રદેશના અમરોહામાં કરશે ચૂંટણી પ્રચાર. રાજસ્થાનના ઝાલાવાડમાં ગમખ્વાર અકસ્માત. મોડી રાત્રે વાન અને ટ્રક વચ્ચે થયેલા ભયંકર અકસ્માતમાં 9 લોકોના મોત. ગંભીર રીતે ઇજાગ્રસ્ત એક વ્યક્તિને ખસેડાયો હોસ્પિટલ. ટ્રેનિંગ પ્રેકટીસ દરમિયાન જાપાન નેવીના બે હેલિકોપ્ટર ક્રેશ. દુર્ઘટનામાં એકનું મોત, જ્યારે 7 જવાનો લાપતા. એમએસડીએફે લાપતા ક્રૂને શોધવા 8 યુદ્ધ જહાજો, 5 એરક્રાફ્ટ કર્યા તૈનાત. પડોશી દેશ માલદીવમાં 20મી સંસદની ચૂંટણી માટે આજે યોજાશે મતદાન. સંસદની 93 બેઠકો માટે 368 ઉમેદવારો મેદાને. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો ઝંઝાવાતી પ્રચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પાટણ અને વડોદરામાં જાહેર સભાને કરશે સંબોધિત, તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ ચોટીલા ખાતે કાઠી સમાજના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત, તો કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અમદાવાદના સારંગપુર અને બાપુનગરમાં સંબોધશે જનસભા. આઈપીએલમાં આજે બેંગલુરુની સામે ટકરાશે કોલકાતા, તો બીજા મુકાબલામાં પંજાબ કિંગ્સનો સામનો ગુજરાત ટાઇટન્સ સાથે. ગઈકાલે રમાયેલી મેચમાં હૈદરાબાદે દિલ્હીને 67 રનથી આપી મહાન.